હલો ફ્રેન્ડ, સદગુરુ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ મેદુ વડા. એના માટે મેં એક વાડકી અડદની દાળ લીધી છે. એને આપણે બે ત્રણ પાણીએ ધોઈ લઈશું અને 2 કલાક માટે પલાળી લેશું. તમે જોઈ શકો છો કે 2 કલાક પછી આપણો અડદનો દાણો મોટો થઈ ગયો છે અને હાથેથી સરસ રીતે તૂટી જાય છે. આ રીતની દાળ બોળાવી જોઈએ. હવે આપણે પલાળેલી દાળને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી દાળ સરસ મજાની પીસાઈ રહી છે. આપણે ચેક કરી લઈએ, આપણી દાળ સરસ મજાની પીસાઈ ગઈ છે. દાળની થિકનેસ આ રીતની હોવી જોઈએ, એમાં વધારે પડતું પાણી ઉમેરવાનું નહીં. દાળને પીસવા માટે મેં અડધી વાડકી જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. હવે બેટરમાં નાખવા માટે લીલા મરચાં કાપી લઈશું. હવે એક ડુંગળી લઈશું, એને આપણે ઝીણી સમારી લઈશું. ત્યારબાદ લીલી કોથમીર, મીઠા લીમડાના પાનને પણ આપણે બારીક સમારી લઈશું. હવે આપણે હાથની મદદથી ખીરાને ફેટી લઈશું, ફ્લફી થાય ત્યાં સુધી. જો બેટર તમારું ઢીલું થઈ જાય તો 1થી 2 ચમચી રવો ઉમેરી દેવો. જો તમે હાથની મદદથી ખીરાને ફેટશો તો અંદરથી વડા જાલીદાર બનશે. તમે જોઈ શકો છો કે આપણું ખીરું સરસ મજાનું ફેટાઈ ગયું છે. આપણું ખીરું તૈયાર થાય ત્યાં સુધી મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે ફેટેલા ખીરામાં આપણે સમારેલી ડુંગળી, લીલા મરચાં, કોથમીર, મીઠા લીમડાના પાન, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરું નાખી બધું મિક્સ કરી લઈશું.
જે મેં લાસ્ટમાં ફ્રૂટ સોલ્ટ લીધો છે ચપટી, તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો. વડા બનાવવા માટે મેં અહીંયા ચાની ગળણી લીધી છે, એના પર પાણી લગાવી દીધું છે. હવે આપણે વડાનો શેપ આપી દઈશું. અહીં મેં એક ચમચી ખીરું લીધું છે, એને આપણે ગોળ પાથરી દઈશું ચાળણી પર અને આંગળીની મદદથી હોલ પાડી મેદુ વડાનો શેપ આપી તેલમાં આપણે તળવા મૂકી દઈશું ચપ્પુની મદદથી. તળતી વખતે ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. જો તમારી પાસે ગળણી ના હોય તો તમે આ રીતે પણ હાથની મદદથી પાડી શકો છો. હવે હાથ પર પાડેલા વડાને તેલમાં ધીમેથી મૂકી દેવા. હાથ પર વડા પાડતી વખતે પાણીવાળા હાથ કરી લેવા. હવે વડાને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. અહીંયા મેં વડાને કોપરાની ચટણી સાથે સર્વ કર્યા છે. જો તમે જોઈ શકો છો કે આપણા વડા અંદરથી જાલીદાર થયા છે, ઉપરથી કડક અને અંદરથી નરમ એવા વડા બનીને તૈયાર છે. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અવનવી વાનગી શીખવા માટે મને જરૂરથી કોમેન્ટ કરજો અને આ વાનગી બી જરૂરથી બનાવી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.